હું ડૉક્ટર દર્શિત બાવીશી અને આ 60 વર્ષના સેલિબ્રેશનમાં આપનું સ્વાગત કરું છું.
બોલીવુડ બુદ્ધુ.
સર, આજની હોસ્પિટલ જે ઓપનિંગ થઈ રહી છે તેના વિશે થોડું જણાવો અને તમારી લેગેસી વિશે.
આ હોસ્પિટલ એટલે આ અમારી ચોથી શાખા છે. આ ચોથી શાખા હજી ઓપનિંગ થઈ નથી ગયું, ઓપનિંગ કરવાનું છે અને લગભગ આ મહિનાના અંતમાં કે આવતા મહિનાની શરૂઆતમાં આનું ઓપનિંગ થઈ જશે. અને તમે જોઈ શકો છો કે લગભગ એવરીથિંગ is ready, just ચાલુ કરવાની જ વાત છે. થોડાક વેઇટ કરી રહ્યા છીએ, થોડા સાધનો આવી જાય એટલે ચાલુ કરી દઈએ.
સર, બાવીશી જે લેગેસી છે એના વિશે થોડું જણાવો.
જે રીતે આ બાવિશી આઈ હોસ્પિટલ ડૉક્ટર અનિલ બાવીશીએ 1965 19 સપ્ટેમ્બરના દિવસે ચાલુ કરેલી હતી. એ અમદાવાદના સેકન્ડ નંબરના એમએસ સર્જન હતા. સેકન્ડ નંબરના એટલે કે he was the second MS surgeon, એટલે કે એમની પહેલાં એક જ એમએસ સર્જન આવેલા, ત્યાં સુધી બધા do MS સર્જનો આવતા હતા. અને એ પ્રોફેસર ઓફ ઓપ્થેલ્મોલોજી હતા. એમણે એન્ટિરિયર સેગમેન્ટ એટલે આંખના આગળના ભાગની સેવાઓ શરૂ કરી હતી, એટલે મોતિયો, ઝામર, સ્ક્વિન્ટ અને બીજા બધા અને ચશ્માના નંબર ઉતારવાના ઓપરેશન, એ બધી વસ્તુની શરૂઆત એમણે કરી હતી. અને એ સારી હેલ્થ હોવાના કારણે જસ્ટ 5 વર્ષ પહેલાં જ્યારે એક્સપાયર થઈ ગયા, એના 3 મહિના પહેલાં એમણે છેલ્લું ઓપરેશન કરેલું પોતે પેશન્ટની સાથે. At the age of 78 he did his last operation. હું એમને જોઈન કર્યું 99માં. એ પહેલાં હું ઇંગ્લેન્ડ હતો. પહેલાં મેં અહીંથી એમએસ કર્યું, પછી હું ઇંગ્લેન્ડ ગયો 94માં અને ત્યાં મેં એફઆરસીએસ કર્યું. એફઆરસીએસ કરીને હું કન્સલ્ટન્ટ તરીકે ત્યાં હતો અને પછી કાયમ માટેની એક ઈચ્છા હતી કે આપણા લોકોની વચમાં પાછું આવું, અહીંયા સેવા કરું અને પાછો આવી જ ગયો. થોડીક મનમાં દ્વિધાઓ ચાલેલી કે આવું ના આવું, પણ અંતે પાછા આવવાનો મને ચાન્સ મળી ગયો અને હું પાછો આવી ગયો. મેં 99માં ચાલુ કર્યું અને તે વખતે મારા ફાધરે તો ઓલરેડી નહેરુનગરની હોસ્પિટલ 91માં ચાલુ કરી જ દીધેલી હતી. એક મનમાં ઈચ્છા હતી કે જે પણ કામ કરીએ, જે પણ કરીએ તો સારામાં સારા સાધનોથી કરીએ, પેશન્ટને સારામાં સારો લાભ થાય એવો પ્રયત્ન કરીએ. અને આ આખી જર્ની કે એક જ વસ્તુ કહીશ કે અમારી પ્રેક્ટિસની લીગસી એક જ વસ્તુ પર છે, ઓનેસ્ટી. એ અમારી લીગસી છે. અમે જે કહીએ છીએ કરીએ છીએ અને લોકોનો વિશ્વાસ અમને આ જગ્યાએ લઈ આવ્યો છે આટલા વર્ષના અંતે. અને 2 વર્ષ પહેલાં મારો ભત્રીજો છે ડૉક્ટર આલાપ બાવીશી, એના ફાધર બી પોતે આઈ સર્જન છે, પાલનપુરમાં પ્રેક્ટિસ કરે છે, પણ મેં રિક્વેસ્ટ કરીને આલાપને મારી સાથે લઈ લીધો. એના ફાધરને જોઈન કરી શકતો હતો. એકદમ બ્રિલિયન્ટ ડૉક્ટર છે અને એની ટ્રેનિંગ પણ બહુ જ સરસ રીતે થઈ છે અરવિંદ હોસ્પિટલ, એચવી દેસાઈ હોસ્પિટલમાં. અને આજે 2025માં 60 વર્ષની નાની મોટી જર્ની, ઉબડખાબડ જર્ની, થોડાક અપ્સ એન્ડ ડાઉન સાથે અમે આ લેવલ પર પહોંચી શક્યા છીએ અને આ એક ચોથા હોસ્પિટલના ઓપનિંગની તૈયારીમાં છીએ.
સર, સીએસઆરમાં બી તમે બહુ સારી સેવા આપો છો, એના વિશે થોડું.
આ સીએસઆર એક નાનકડી વાત કહું કે આ વર્ષો પહેલાં મારા ગ્રાન્ડ મધર, એમની એક ઈચ્છા હતી કે જે મારા ફાધરને કહ્યા કરતા કે છોકરાઓ તમે, એટલે મારા ફાધરના બધા ભાઈઓ પણ ડૉક્ટર જ છે, કે તમે છોકરાઓ બહુ કમાયા પણ મને સંતોષ નથી થતો, તમે કોઈ સમાજને કંઈ પાછું આપવાનું કંઈ કામ કર્યું જ નથી કે. એટલે અમે નવીન ચેરિટેબલ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટની રચના કરી, જે મારા કાકાના નામે છે, જે એક્સપાયર થઈ ગયા છે. અને એ દિવસથી, એટલે આજથી લગભગ 20 વર્ષથી અમે આ નવીન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ.